નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત પ્લસ ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વઘઈના માર્ગ મકાન વિભાગના કાર્યપાલક દ્વારા ડામર રોડની કામગીરીમાં ભય વગરનો ભ્રષ્ટાચાર આચરવામાં આવી રહ્યો છે.
રાજ્ય સરકાર દ્વારા રસ્તા બનાવવા માટે લાખો રૂપિયા ખર્ચ કરે છે, ત્યારે ડાંગ જિલ્લાના વઘઈ તાલુકામાં આવેલ ફુડકસ ગામથી કોસીમ પાતાળ સુધી ડામર રોડની કામગીરીમાં બેદરકારી સાથે ભય વગરનો ભ્રષ્ટાચાર અધિકારીઓ દ્વારા કરવામાં આવી રહ્યા હોવાના દ્રશ્ય ચિત્રો પરથી લાગી રહ્યું છે. ડાંગ જિલ્લામાં રોડ રસ્તામાં એટલી હદે ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે કે હાલ ડાંગ જિલ્લામાં જિલ્લા હસ્તક રોડ આવતો રોડ વઘઈ તાલુકામાં આવેલ ફુડકસ, ગીરા દાબદર અને કોસીમ પાતળ રોડ બનાવવામાં આવ્યો છે, પરંતુ વઘઈ તાલુકાના નાયબ કાર્યપાલક ઇજનેર ધર્મેશ પટેલ તથા રોડ બનાવટી જીએમ શાહ નામની એજન્સીના કોન્ટ્રાક્ટર દ્વારા મોટો ભ્રષ્ટાચાર આચરવામાં આવ્યો હોય તેમ રોડની ફીકી કામગીરી પરથી લાગી રહ્યું છે. તેમજ રોડ બનાવવા માટે સાઇટ સોલ્ડિંગનું પણ કામ કરવામાં આવ્યું નથી. હદ થઈ એટલો મોટો ભ્રષ્ટાચાર ડાંગ જિલ્લામાં રોડની કામગીરીમાં કાર્યપાલક તથા કોન્ટ્રાક્ટર દ્વારા કરવામાં આવી રહ્યો છે, જેથી તંત્ર દ્વારા ભ્રષ્ટાચાર આચરનારા પર શું પગલાં ભરશે તે જોવું રહ્યું. રિપોર્ટર રવિરાજ સગન્યા, ડાંગ, Gujarat plus news.